ધાંગધ્રામાં પિતાના અવસાન બાદ પોતાની જ કાયદેસરવાર વારસાગત મિલકત માટે એક દીકરીએ ન્યાય માટે પોલીસના દરવાજા ખખડાવ્યા ધાંગધ્રાની રહેવાસી શ્વેતા રાકેશભાઈ શાહે પોતાની સૌતેલી માતા અને તેમના સગાઓ સામે ગંભીર આરોપો સાથે ધાંગધ્રા સીધી પોલીસમાં એફઆઈઆર નોંધાવીને અરજી આપી છે ફરિયાદ મુજબ પિતાના અવસાન બાદ રોકડ રકમ બેંક ખાતા એટીએમ કાર્ડ સોના ચાંદીના ઘરેણા પોસ્ટ ઓફિસની ડિપોઝીટો તેમજ શેરમાં રોકાણો ગેરકાયદેસર રીતે કબજો કરવામાં આવ્યો હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે શ્વેતાબેન શાહે આરોપ લગાવ્યો છે કે સોતેલી માતા અલ્પાબેન શાહ કાકા મોહિતભાઈ વોરા અને સોતેલા મામા અમિતભાઈ શેઠ દ્વારા પૂર્વ નિયોજિત સાજીશ વિશ્વાસઘાત અને નાણાકીય છેતરપિંડી આચરવામાં આવી છે અરજીમાં બેંક અને એટીએમ ટ્રાન્ઝેક્શન રેકોર્ડ સોના ચાંદીના ખરીદીના બિલો આવકવેરાના દસ્તાવેજો અને ઓડિયો પુરાવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે સાથે જ પુરાવા નષ્ટ થવાની ભીતિ વ્યક્ત કરી ખાતા ફ્રીઝ કરવાની માંગ પણ કરવામાં આવી છે મારા પિતાની મિલકત પર મારું કાયદેસર હક છે જો મને ન્યાય નહીં મળે તો હું ઉચ્ચ અધિકારીઓ અને ન્યાયાલય સુધી લડવા તૈયાર છું મારું નામ શ્વેતા રાકેશભાઈ શાહ છે અને હું જૈનની દીકરી છું અને ધાંગતરામાં રહું છું અહીંયા આજે હું અહીંયા આવી છું અરજી આપવા માટે આની અગાઉ મેં અરજી આપેલી છે પણ કોઈ કારણોસર મને એમાં કંઈક ક્યારેક કંઈક ભૂલ ચૂક થઈ ગયેલી છે આ બીજી વાર હું અહીંયા ન્યાય માટે આવેલી છું અને ન્યાય મને જોઈએ છે મારી બીજી મમ્મી મમ્મી અલ્પાબેન રાકેશભાઈ શાહ આ મારા છે સોતેલા મમ્મી છે કે જે મારા પપ્પા ઓફ થઈ ગયા એના એક જ મહિનામાં રોકડ રકમ સોનું ચાંદી ઘરના ડોક્યુમેન્ટ મારા બેંક અકાઉન્ટ પપ્પાના બેંક એકાઉન્ટ એમના બેંક બધું જ લઈને મને વિશ્વાસમાં લઈને મારી મારી સાથે વિશ્વાસ ઘાત કરીને બધું લઈને એમના પિયર કચ્છ ગાંધીધામ જતા રહ્યા છે એ પછી કોઈ પણ વસ્તુઓમાં મને ક્યારે સરખી રીતે જવાબ નથી આપ્યો કે મારી સાથે વ્યવસ્થિત શાંતિથી વાત કરી નથી એમના હક તો ખરી મારા હક નું કે જે મારા પપ્પા મારું કરીને કે કઈને ગયા છે બધી જ વસ્તુ એમની પાસે છે આ મારા કાકા છે મોહિતભાઈ વિરેન્દ્રભાઈ વોરા જે અમદાવાદ રહે છે અને મારા સંબંધમાં મારા કાકા થાય છે કઝિન કાકા આ આમની સાથે આ વસ્તુઓમાં જોડાયેલા છે કે જેમ જેમની પાસે મદદ માટે ઘણીવાર ગયેલી છું બહુ બધા ફોન કરેલા છે એ મને ખાલી આશ્વાસન આપે ફૂટબોલની જેમ ફંગોળે અને આ બધી વસ્તુઓમાં એ ને સાથ આપે છે મારા હકનું પછાવવા માટે બધા ષડયંત્ર કરે છે કે મારા હકનું મને કઈ રીતે ન મળે હું કંટાળીને પહેરા કપડે કઈ રીતે ઘરેથી નીકળી જાઉં કે હું ક્યારે હું મારો અવાજ દબાઈ જાય અને હું એટલું છું અને હું કંઈ જ નહીં કરી શકું આ બધી જ વસ્તુઓના ફાયદા આ મારા કાકા અલ્પાબેન અને આ ત્રીજા છે મારા મામા જે અલ્પાબેન છે એમના ભાઈ છે અમિતભાઈ રમેશચંદ્ર શેઠ આ બી કચ્છ રહે છે અને આ મારા સોતેલા કાકા છે મામા છે અને આ મારા મમ્મી સાથે આ વસ્તુમાં જોડાયેલા છે કે જે આમાં બધી રીતે પૂરો સપોર્ટ કરે છે બધી જ તે જયારે ત્યારે એ જ વાત કરતા હતા અને મને ધાત ધમકી આપતા હતા તારું અહીંયા કઈ નથી તારો બાપ અહી તારું કઈ કરીને નથી ગયો બધું મારી બહેનનું છે બધું સ્ત્રી ધન છે તો આજે હું તમને ખાલી એટલી જ માગણી કરું કે શું મારો હક નથી મારા પપ્પા કે મારા દાદા કે જે મારા બધા મારું કરીને ગયા છે એ મને મળવા પાત્ર નથી આજે હું સમાજ પાસે પોલીસ પાસે આજે વસ્તુ માટે હું માંગણી કરવા આવી છું કે મને મારા હક મળવું મને મળવું જોઈએ કે મને ન મળવું જોઈએ અલ્પાબેન ના હક ની વાત નથી જે મારા પપ્પા હક છે જે મારા પપ્પા મારા માટે કરીને ગયા છે હું દીકરી છું એ વસ્તુ મને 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 મળવી મળવી જોઈએ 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 કે કે ન મારો અવાજ આજે પોલીસ ખાતામાં સાહેબે મને સપોર્ટ કરીને મને કીધેલું છે કે આ વસ્તુમાં અમે તમને સો ટકા ન્યાય અપાવડાવશું એટલે એનો ખૂબ ખૂબ આભાર માનું છું અને વિનંતી કરું છું કે મને આ વસ્તુમાં ન્યાય મળે બરાબર કેમ કે આ વસ્તુમાં હું છેલ્લા સાડા સાત મહિનાથી હેરાન થઈ રહી છું અને હું આ વસ્તુ આવેલી ન્યાય મળશે તો બીજી મમ્મી કે જેના ઘરમાં છોકરીઓનો અવાજ દબાઈ જતો છોકરી કે છોકરા જેના ત્રાસ થતો હોય છે એના સગા મા ઓફ થઈ ગયા પછી આ બધા વસ્તુઓમાં એને ન્યાય મળશે અને સમાજમાંથી આ વસ્તુઓની વસ્તુ દૂર થશે આ વસ્તુ વસ્તુ થવી જોઈએ ને આમાં મને સપોર્ટ મળે એ વસ્તુ માટે હું અહીંયા અપીલ કરવા આવ્યું છું હમ દીખાંગે સચ્ચાઈ કી ખબર ચેનલ કો कीजिए और हमारे કીજે ઓર रहिए हम રહીએ હમ सच्चाई की ખબર